હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો બધાને. જય માતાજી, મહાદેવ. સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. ને આપણે આવી ગયા તળાવે. તો તળાવે અત્યારે તો મસ્ત મજાનો નજારો છે. આ છે આપણું ઓગન તળાવનું, જો ઓવરફ્લો પાણી જાય છે. આ બાજુ આપણું તળાવ, તળાવનો નજારો કહે ને મસ્ત મજાનો નજારો અત્યારમાં આવે છે. થોડુંક નાનું પડે તળાવ, નકર થોડુંક મોટું હોત ને તો મસ્ત મજાનું. આ બધું આ ટેકરા રહ્યા, ટેકરા બેકરા ન હોત ને આ મસ્ત મજાનો સોડો પાટ દેખાત. પણ શું કરી શકીએ, છે એવું છે, એમાં કાંઈ ફેરફાર તો કાંઈ થાય નહીં. એ પાછું છે જંગલ ખાતામાં, એટલે એમાં બીજું કાંઈ થાય નહીં. અને અત્યારે જો પાણી ઓવરફ્લોનું જાય છે, પાણી એટલું એટલું જાય છે, વધ્યું નથી ને ઘટ્યું નથી. ને વરસાદમાં આવ્યો ને તો વરસાદે હમણાં વિરામ લીધો છે ને બીજી જો ઉગીને સડી ગયો છે. ને આપણે બકાલો લઈને ગયા હતા વહેલા, અને અત્યારે જો પાછા નથી માર્કેટમાંથી આવીને અત્યારે તળાવે આવ્યા હતા. તળાવે મસ્ત મજાના વાતાવરણનો લુત્ફ ઉઠાવી છે. ને આ બાજુ જો વાડીનો નજારો, મસ્ત મજાનો વાડીનો નજારો છે. ને આજે શું કામ કરવાનું છે તો કાંઈ ખબર નથી, ઘરે જઈને પછી કંઈક નક્કી કરવી. તો અત્યારે ફટાફટ નીકળવી ઘરે, ઘરે જઈને પછી મળવી પાછા. તો અત્યારે થઈ ગયો છે બપોર ને બપોરે તો ભજીયા બનાવે છે. મેથી આપણે શેલુકિયાની હતી એટલે એના બે પોળે રાખી હતી, તો એના ભજીયા બનાવી નાખ્યા. મસ્ત મજાના ભજીયા બનાવે છે. તો હમણાં પછી બપોર ચડી ગયો છે ને માંડ્યું જમવા. ફેમિલી, બપોર પછી હુંડો એક નીંદર ઢળીને બપોરા બપોરા કરીને જો થાકી ગયા છે અને અત્યારે સડી ગયા છે એ કામે. ને અત્યારે ખડની દવા છાંટવાનું ચાલુ છે. આમાં આ તુરમાં દવા છાંટવાનું ચાલુ છે. આમાં તો આપણે છાંટી દીધી હતી અને બતાવું તમને, બપોર પહેલાં છાંટી હતી. તો બપોર પહેલાં દવા છાંટી તેમાં જો ખડ બળી ગયું, આવું થઈ ગયું ગયું ને. નહીંતર જો આવું લીલું સમ હતું, રાખ જેવું થઈ ગયું. ને આ બાજુ હજી બાકી છે. બપોર પછી આપણે ચાલુ કરી દીધું દવા છાંટવાનું. ને આ બધું જો એવું લીલું આમાં છાંટી દીધી છે, ખાલી બે કેરા બાકી રહ્યા છે આવડું. આ આમાં આમાં જો ફેર લાગતો હોય છે. તો ફટાફટ દવા છાંટી દેવી.
તો ફેમિલી આપણે સાટતો દવાને આ બાજુ જો ધાબા ઉપર ચાલુ હતું સોળે ધોકાવાનું.
એ પપ્પા,
મસ્ત મજાની જો સોળે ધોકાઈ નાખી છે.
એ પપ્પા, હું રોબોટ.
તે નોખી પડે. શેનો રોબોટ બન્યો? એવો રોબોટ હોય હે? તો આ બાજુ જો આ પાથરેલો રચકો છે સોમાહા પહેલાંનો એ રચકો આદિલ ઘેંચ્યો હતો. હવે ખરાડ નીકળે છે તો હવે થપ્પીને પાછો ધોકાઈ નાખશું. ગાતો.
માર મીઠુડી હારે, એ માર મીઠુડી હારે મન મારે તો ઘઉંના ફેરા ભરવા છે.
ઘઉંના ફેરા, ઘઉંના ફેરા ન હોય. મીઠુડી હારે મન મળે તો ભાવના ફેરા ફરવા છે એમ, ઘઉંના ફેરા નહીં.
માર મીઠુડી હારે મન મારે તો ઘઉંના ફેરા ભરો.
તો ધોકાવાનું તો અહીંયા ચાલુ જ રહેવાનું છે ને આપણે એક પપ દવાનો બાકી છે તો ફટાફટ એક પપ છાંટી દેવી અને પછી આપણે થોડીક આમાં મદદ કરાવી. અને આ બાજુ જો મારા વાલા મિત્રો પડ્યા છે, જો ખેડૂતના હાચા મિત્ર ભંગાર થઈ ગયા છે, તૂટી ગયા હોય એટલે હવે ભંગાર કા આવડા પડ્યા રે, હવે કોઈ પહેરે બેરે નહીં કા, હવે તો આવા નવા નવા લઈ આવે. આ બધું જો સોળીનો ઢગલો થઈ ગયો છે મસ્ત મજાનો છે ને, મસ્ત મજાની ધોળી ખેતર. કંઈ ઘટે ઘટે તો જિંદગી ઘટે કા. ને આ બાજુ એક નાનો ઢગલો છે, એ થોડીક મને મોઢા કાળા છે. એ તું સોળે ઉડાડમાં હું તને ધોકાઈ નાખીશ. મારું બેટો લે સોળે ઉડાડે, કાંઈ ધંધો નથી ઉંદરડાને. દાંત કાઢે છે કેવા ખીખી ખીખી. તો ફેમિલી પડી ગઈ હાંજ ને અત્યારે તો ગાડી રિપેર કરતા ને અત્યારે થઈ ગયું મોડું ને હવે આવે છે નીંદર, તો મસ્ત મજાની નીંદર કરી લેવી છે. તો એ બીજા બ્લોગમાં, આગલા બ્લોગમાં મળશું પાછા નવા કામ સાથે. તો ત્યાં સુધી આપણે બ્લોગને પૂરો કરી દઈશું. તો વિડીયો ગમ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાજો. મળશું પછી કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, મહાદેવ, બાય બાય, ટાટા, આવજો.